તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છીએ આપણે નવા ટોપિકની અંદર અને આજનો ટોપિક છે મિત્રો, જ્યારે આપણા ગાય અને ભેંસની મિત્રો માહિતી લઈને વારંવાર આવતા હોઈશું. અને આજની માહિતી છે આપણો ગાય હોય કે ભેંસ હોય મિત્રો, વારંવાર મિત્રો રીપીટ થતા હોય છે, તો એનું કારણ ઘણા એવો કારણ છે. આપણે આજનો માલ આપણો ટાઈમે હીટમાં આવી જાય, થોભાઈ જાય, એને લગતે મિત્રો આજે આપણે દેશી ટોપિક લઈને આવે છે અને આપણે આયુર્વેદિક મિત્રો ટોપિક લઈને આવતા હોઈશું. આવા નવા દેશી મિત્રો માહિતી પણ તમારા સુધી લાવતા રહીશું. તો ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દીજો મિત્રો અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દીજો, કારણ કે આવા નવા દેશી માહિતી શું છે કે આપણા સુધી લાવતા રહીશું. તો શું છે કે ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે ભાઈ આપણું ગાય બહુ વારંવાર રીપીટ થાય છે, આપણું ભેંસ બહુ વારંવાર રીપીટ થાય છે, નાની પાડી હોય છે, બે અઢી વર્ષ થયા છે, ત્રણ વર્ષની ભેંસ થઈ હોય છે, તો એ તે ટાઈમે થોભાતી નથી. તો હવે એનું શું કારણ હોય છે? તો મિત્રો એની અંદર ઘણા પ્રકારના કારણ હોય છે. તો જલ્દી કરી દઈશું મિત્રો, શું છે કે વિડીયોની શરૂઆત. તો મિત્રો તમારે મિનિમમ જો આ નુસ્ખો તમારે પંદર દિવસ સુધી કરવાનો હોય છે, તો પંદર દિવસ લગી તમે આના નુસ્ખો કરશો તો તમારો સો ટકા ગાય તમારું રિપીટ થવાની શક્યતા હશે. તેની અંદર પણ મિત્રો જબરજસ્ત રીતે સુધારો થશે અને પ્લસ એની અંદર મિત્રો ફાયદા રહેશે. તો જલ્દી કરી દઈશું મિત્રો, શું છે કે વિડીયોની શરૂઆત. તો મિત્રો તમારે સરગવો આવે છે, સરગવો તે મિત્રો એની અંદર ભરપૂર પ્રમાણની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, એવા ઘણી પ્રકારના એવા મિત્રો એની અંદર પોષક આહાર હોય છે કે જે તમારા ગાય અથવા ભેંસની અંદર રિપીટ થવાની જે તકલીફ રહે એની અંદર મિત્રો જબરજસ્ત રીતે તમારું માલ વ્યવસ્થિત રીતે થોભાઈ પણ જાય. સાથે સાથે મસ્ત વસ્તુ શું છે કે મિત્રો જો તમે ગાય હોય કે ભેંસની અંદર ટાઈમે તપાસ કરાવો, પ્લસ સારામાં સારા વિટામિન વિટામિનવાળા પોષણવાળા આહાર ખવડાવો, મિનરલ મિક્સર ખવડાવો, સારી ક્વોલિટીનું મિત્રો કેલ્શિયમ ખવડાવો, સારી ક્વોલિટીની વસ્તુ મિત્રો દાણ ખવડાવો, ફીડ ખવડાવો અને વ્યવસ્થિત રીતે જો તમે એને સારવાર કરો તો તમારું ગાય ભેંસ રિપીટ ક્યારેય ન થાય. અને વ્યવસ્થિત રીતે સારા ડૉક્ટરની સલાહ સૂચન લઈને મિત્રો તમે આ નુસ્ખો પણ અજમાવી શકો છો. સરગવો તે બહુ જ મિત્રો કારગરશીલ પ્રોડક્ટ આવે છે, તમારા ગાય ભેંસ માટે જબરજસ્ત રીતે મિત્રો રિપીટ થવાની શક્યતા પણ મિત્રો ઓછી રહેશે. પ્લસ દુધાળું માલ હોય તો એને પણ જો તમે એને ખવડાવો તો માલને ક્યારેય દૂધ ઘટવાની શક્યતા ન રહે. પ્લસ દૂધ અને જે ગાયોને અથવા ભેંસને ગ્લુકોઝ ઘટવાની શક્યતા રહેતી હોય તો તમે સરગવો મિત્રો ખવડાવી શકો છો. બહુ સારો ફાયદો છે મિત્રો. દસથી પંદર દિવસ લગી જો તમે એનો ઉપયોગ કરો તો જોરદાર તમારા ગાય ભેંસને મિત્રો રિઝલ્ટ પણ હશે. અને હજી આપણે આવા નવા દેશી મિત્રો આપણા સુધી વિડીયો લાવતા રહીશું. તો ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હજી આપણે હવે નવા ટોપિકની અંદર. અને જય જવાન અને જય કિસાનના સાથે મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીશું આપણે હવે નવા ટોપિકની અંદર.